Thank you.
નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? તો આજે અમે ધોરણ 8ની વિદ્યાર્થીઓ આપની સમક્ષ વિષય વિજ્ઞાન, પાઠ 1, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન.
અમારી મિત્રએ તમને પાક અને પાકના પ્રકારો, ખાતર, સિંચાઈ આ બધી માહિતી આપી હતી. તો હવે મારી બેનપણી ધરતીબેન તમને નીંદણ વિશે થોડીક માહિતી આપશે.
પાકની સાથે નકામી વનસ્પતિ ઉગી નીકળે તેને પાક કહે છે. નીંદણની દૂર કરવાની ક્રિયાને નિંદામણ કહે છે. નિંદામણ આવશ્યક છે, કારણ કે નીંદણ પાણી, પોષક દ્રવ્યો તેમજ જગ્યા અને માટે મુખ્ય પાક સાથે સ્પર્ધા કરી તેની વૃદ્ધિ પર અસર કરે છે. કેટલાક નીંદણ લણણીમાં પણ વિષેક ઊભો કરે છે તથા મનુષ્ય અને પ્રાણીઓ માટે ઝેરી હોઈ શકે છે. નીંદણને કેટલાક રસાયણોની મદદથી દૂર કરવામાં આવે છે, જેને નીંદણનાશક કહે છે. 2,4-D ખેતરમાં નીંદણનો છંટકાવ કરવામાં આવે છે, જેને નીંદણનાશક કહે છે. તે નીંદણને નુકસાન કરતો નથી. હવે મારી મિત્ર લણણી વિશે થોડીક માહિતી આપશે.
લણણી એ એક અગત્યનું કામ છે. જ્યારે પાક સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે ત્યારે ત્યારબાદ તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. લણણી દરમિયાન પાકને મૂળમાંથી ઉખેડી લેવામાં આવે છે અથવા જમીન નજીકથી કાપી લેવામાં આવે છે. આ પાકને તૈયાર થવામાં 3થી 4 મહિના લાગે છે. આપણા દેશમાં દાંતરડાની મદદથી આ કામ કરવામાં આવે છે. આજના આધુનિક જમાનામાં હાર્વેસ્ટરની મદદથી લણણી કરવામાં આવે છે. કાપેલા પાકને દાણાને ભૂસામાંથી અલગ કરવામાં આવે છે, જેને થ્રેસિંગ કહે છે. આ કામ થ્રેસરની મદદથી કરવામાં આવે છે, જેના દ્વારા આ બંને કાર્ય કરવામાં આવે છે તેને કમ્બાઈન મશીન કહે છે. Thank you.